આજે બનાવી શિયાળાનું સૌથી ફેમસ શાક lili haldal nu shaak. આ શાક ખાવાથી આપણી ઇમ્યુનિટી પણ બૂસ્ટ થાય છે. તો ચાલો આજે બનાવીએ આપણે દેશી ચૂલા પર કાઠિયાવાડી સ્ટાઇલમાં lili haldal nu shaak. સૌપ્રથમ આપણે હળદરની છાલ ઉકેલશું અને હળદરને ખમણી લઈશું. સાથે સાથે ડુંગળી અને ટમેટાને પણ ખમણી લઈશું. પછી ખાવણીમાં માંડવી, તલ અને ચવાણુંનો ભૂકો કરી લઈશું. પછી ચૂલા પર પાટિયું મૂકીને એમાં તેલ, જીરું અને હિંગનો વઘાર કરી લેશું. પછી લીલી ડુંગળી અને હળદર નાખીને સરખી રીતે આપણે 5 મિનિટ પકાવી લેશું. હળદર અને ડુંગળી પાકી જાય પછી આપણે ટમેટા નાખશું અને સરખી રીતે પકાવી લેશું. પછી ગ્રેવી પાકી જાય પછી હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, લાલ મરચું અને મીઠું નાખીને સરખી રીતે મિશ્રણ કરી લેશું. પછી ચવાણું, લીલી ડુંગળી અને પાણી નાખશું અને સરખી રીતે પકાવી લેશું. પછી ધાણા નાખશું અને બની ગયું આપણું દેશી ચૂલા પર કાઠિયાવાડી સ્ટાઇલમાં lili haldal nu shaak. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને Subscribe કરવાનું નહીં ભૂલતા. કેમ મિત્રો, આવી ગયું ને મોઢામાં પાણી?